પાંચ પાંડવ પાંચ પાંડવ
કુંતાજી પોચે પાંડવને લઈ અને હસ્તિનાપુર આવે છે,
હતભાગી છે એવા ઘણા શ્રમજીવો, જે વાવે છે ફૂલો અને કાંટા લણે છે. હતભાગી છે એવા ઘણા શ્રમજીવો, નથી ચાહતા કાંઈ માયા કે મિલકત, છતાં તે મના સંગે આવું બને છે. ચંદન વનમાં શોભે એ ચંદન બનીને બળીને બીજાને એ ખુશ્બુ ધરે છે.
આપે છે.
હતભાગી છે એવા ઘણા શ્રમજીવો. અમે પણ છીએ ઓ દયાનિધ માનવ, છતાં તેમના છતાં અમો પણ છીએ ઓ દયાનિધ માનવ, નથી ચાહતા કોઈ માયા કે મિલકત. ચંદન વનમાં શોભે જે ચંદન મળીને એ બળીને બીજાને ખુશ્બુ ધરે છે. હતભાગી છે એવા ઘણા શ્રમજીવો, નથી ચાહતા કોઈ માયા કે મિલકત, છતાં તેમના સંગે આવું બને છે. પ્રશ્ન તમોને એક જ પૂછું, હે જગના રચનાર, આ એક જીવનને લાખ ઉપાધિ કેમ જીવે જીવનાર?
જીવનાર જીવે કેમ જીવે? ભગવાને તો બધા ઝાડ આપ્યા, મોટા મોટા ઘેરી ઘેરી ઝાડ હતા આજથી પચાસ સાઠ વર્ષ પહેલા, બરાબર? એ ઝાડોને કાપી કાપી અમારે ધોનોને ઓસાયા પડી છે, ધોન પાકતું નથી. ધોનોને એ ઝાડોને કાપી કાપીને બાબા ઢૂંચ્યા. એ પશુ પક્ષીને આ એ ખેડૂતોને કેવી લાગી છે, બરાબર? પછી એના પછી ઝાટકા મશીન આવ્યા, ફેન્સી વાડીઓ આવી. શું એ પશુ પક્ષી જંગલમાં હાલ ભૂખે મરી જાય છે? પછી ખેડૂતો કહે કે અમને માલિકે આવી રીતે ફટકા આપ્યા, અમને આવી રીતે નવરાયા. પણ માલિક નવરાવે નહીં તો પછી કરે શું? તમને દંડ તો આલવાનો જ છે. તમે માણસો આગળ, માણસ માણસના આગળ કદી મારઝૂડ કરે તો ફરિયાદ કરો, પણ એ રહ્યો એ આવડા ધોકા મારે તો તમે કયો ફરિયાદ કરવા જો? સરનામું ગોતી લ્યો એનું. હમ.
સરજી સાને સંકટ દીધા, આ ઝેર જીવનમાં સાને કીધા.
કીધા કીધા.
સરજી સાને સંકટ દીધા, ઝેર જીવનમાં સાને કીધા. પાલક થઈને આ બાળક પીડવા ના શોભે કીર્તાર.
કીર્તાર.
પ્રશ્ન તમોને એક જ પૂછું, હે જગના રચનાર, એક જીવનને અલાખ ઉપાધિ કેમ જીવે જીવના?
ઉપાધિ.
રાજા પાંડુ રાજા નો દેહ વિલીન થઈ ગયો, માદ્રી સતી થઈ ગયા, કુંતા એકલા પડી ગયા.
હમ હા, કુંતા એકલા પડી ગયા, બરાબર છે.
એમને એમનો વિચાર કર્યો
તો હવે એ નાના બાળકોને લઈ અને કુંતાજી કોઈ વનવાસ વનવાસ તો જની હોય, બરોબર? નાના બાળકોને મોટા તો કરવા અને કોકનો સહારો તો લીધો હશે ને.
એટલે હસ્તિનાપુર આવવા માટે એમને પ્રયાણ કર્યો.
હા, કર્યો.
પણ પહેલા વિચાર કર્યો
હા,
કે મારા મોટા જેઠ
હમ
ધૃતરાષ્ટ્ર જો કહે,
બરોબર.
એમને પાસેથી વિનવણી કરી અને હું મારા બાળકોને લઈને હસ્તિનાપુર જાઉં, તો પોતાના પિયર યાદવા સ્થળીના અંદર પોતે પાંચે પાંડવોને લઈને આવ્યા.
હા, જાઉં. આવ્યા.
યાદવા સ્થળીમાં આવી અને એમને વિદુરજીને સંદેશો કહેવડાવ્યો
હા,
કે હે વિદુરજી, તમે મને મળવા માટે આવજો, કારણ કે હું મારા પાંચે દીકરાઓને લઈને હું યાદવા સ્થળીમાં આવી છું, મારા પિયરમાં આવી છું.
આવો, આજવા સ્થળીમાં આવી છું. હા
બરોબર. વિદુરજી આવે છે, કુંતાજીને મળે છે, બાળકોને પ્રેમ ભાવથી બોલાવે છે
હા, બરોબર
કે હું મોટા ભાઈને વાત કરું
બરોબર.
અને તમને થોડામાંથી થોડી જમીન આપે, હે એટલે હું એમને વિનવણી
થોડી થોડી તમને હિસ્સો આપે, તમારા બાળકોનું તમે ભરણ પોષણ કરો.
કરી શકું.
હા
વિદુરજી ત્યાંથી આવ્યા હસ્તિનાપુર, ધૃતરાષ્ટ્રને મળ્યા.
હા, બરોબર.
એમને કહ્યું કે પાંચે પાંડવોને લઈને કુંતાજી આવ્યા છે, હાલ યાદવા સ્થળીમાં છે, હે માટે એમને થોડો ઘણો તમે હિસ્સો.
હમ બરોબર. આપો.
પણ ધૃતરાષ્ટ્ર એકના બે થયા નહીં, કે અમને અમારા રાજમાં એમને કંઈ મળે નહીં.
નથી નહીં.
બરોબર.
એ ટાઈમે આ રાજા રજવાડોમાં આવી રીતે ભાગ તોડતો હતી ને હાલે ભાઈઓને અમુકોને તો એક ભાઈ ચાર પાંચ ભાઈ હોય એના નોમે એકના નોમે જમી હોય ને બીજા રખડતા કરી નાખે છે, જમીઓ લઈ લી છે, લેવાવાળા હાલે છે.
એટલે તો
પણ એ આય કદી હોય એની સુખી નથી થવાના.
બંધ કરો. હા બાપુ બોલો, સલામ અલૈકુમ. હા, હુકમ કરો. હાલ તો હું ઓલો સુદામા કને લે નાજી કે નાગજી का પેલા વેલ્ડિંગ का મશીન હતો. હા, બોલો, ક્યાં કોમ હતા? હુકમ કરો. અગિયાર બાર વાગે? અચ્છા, હા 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 હા.
બરોબર. એટલે આયો હાલે ભયોમાં તો ખાર ઝેર તો છે જ.
શકુની બાજુમાં ઉભેલા,
બરોબર.
ચાલુ કરે ને ભાઈ.
હમ
શકુની બાજુમાં ઉભેલા દુર્યોધન ઉભેલો.
બરોબર.
દુર્યોધને કહેવા લાગ્યો કે અમને કાંઈ જ મળે નહીં.
હમ નહીં.
એટલે શકુનીએ કહ્યું હે કે દુર્યોધન, આ રીતે જગત તમને નિંદશે, નિંદા કરશે, પણ મારી પાસે એક ઉપાય છે હે કે અમને અંદર આપણે હસ્તિનાપુરમાં લાવી જ ન શકીએ, બરોબર, એવો એક ઉપાય છે.
હા, બરોબર. નિંદા કરશે. હા હા,
દુર્યોધન બોલ્યો, શું મામા? કે સાંભળ્યું છે કે ધૃતરાષ્ટ્ર જુગટ જુગટ રમવામાં પ્રવીણ છે, બરોબર, અને એને એની જુગાર રમવાની એને લત છે, બરોબર, માટે એને મેં એવું સાંભળ્યું છે કે ધૃતરા પેલા યુધિષ્ઠિર પોતે આવશે, એટલે એના સાથે તમે સોગઠબાજી રમો તો અને હું એમને હરવીશ, કારણ કે મને મારી આંખો જેમ ફરશે એમ સામેવાળો પાસા નાખશે પણ એ પણ બદલાઈ જશે, બરોબર, કારણ કે મારે આંખ ફેરવું એટલે આગળથી પાસો બદલાઈ જાય.
હોશિયાર છે. હા, લત છે જુગાર રમવાની. હા, રમો. હા, અરવીશ. હા, બદલાઈ જાય. હમ બદલાઈ જાય.
તો કે ભલે.
ભલે ભલે.
વિદુરજીને કીધું હે કે જાઓ તેમને લઈને કાકા શ્રાપ એમને લઈને આવો, બરોબર.
હમ હમ આવો. હમ
કુંતાજીને લઈ અને પછી બાળકોને લઈ અને હસ્તિનાપુરમાં આવ્યા.
બરોબર. આવ્યા. હમ
અમુક સમય થયો એટલે એમને કે ચાલો આપણે યુધિષ્ઠિર આપણે જુગાર જુગાર રમીએ.
જુગાર રમીએ.
યુધિષ્ઠિર કે ભલે.
ભલે રમો હેડો.
તો આ એમને જુગટ રમવા માંડ્યા.
ચાલુ કર્યું, જુગાર રમવાનું ચાલુ કર્યું.
ચાલો, પણ હવે એક શરત,
હા
જો હું હારું તો આ રાજ તમને સોંપી દઉં, દુર્યોધન કહે છે,
હા હા હા,
અને જો તમે હારો તો તમારે બાર વર્ષનો વનવાસ ભોગવવો પડશે, બરોબર.
તમે હારો તો આ પડશે. બરોબર.
યુધિષ્ઠિર કે ભલે, બરોબર.
ભલે. હમ
આ જુગાર જુગાર રમવા માંડ્યા.
બરોબર.
જુગારમાં શકુનીના ચક્ષુના કારણે પેલા પાછા ફરી ગયા.
હા, શકુનીને ઓછો ચક્કર વાળી હતી, એટલે ચક્કર ફેરવતી હતી.
અને હા બરોબર, એટલે આ યુધિષ્ઠિર હાર્યા હાર્યા એટલે એમ કહ્યું કે હવે તમારે અહીં રહેવા મળે નહીં,
હમ આર્યા નહીં,
માટે તમારે બાર વર્ષ વનવાસ જવું પડશે.
જવું પડશે.
બાર વર્ષ વનવાસ ભોગવી અને તેર તેરમો વર્ષ તમારે અજ્ઞાતવાસ ભોગવવું પડશે.
હા, ગુપ્ત, હા ગુપ્ત,
અજ્ઞાતવાસના અંદર જો તમે પકડાઈ જશો તો વળી પાછા તમારે બાર વર્ષ વનમાં જવું.
હા જવું પડશે.
અને ત્યાંથી પહોંચે પાંડવો, કુંતા માતા ત્યાંથી નીકળી ગયા.
બરોબર. એ ટાઈમે તો દ્રૌપદીને તો લગ્ન કરેલા જ નતા ને?
બાર વર્ષ ના,
ના, નતા કરેલા.
એટલે આ બારે બાર વર્ષ સુધી એમણે વનવાસ ભોગવ્યો.
હમ
વનવાસ ભોગવીને તેરમું વર્ષ આવ્યું ત્યાં એ વખતે દ્રુપદ રાજાના ત્યાં સ્વયંવર રચેલો.
હમ બરોબર.
બરોબર, સ્વયંવર રચેલો
હા, દ્રૌપદીનો સ્વયંવર રચેલો.
એટલે દ્રૌપદીનો, બરોબર.
બરોબર.
તો આ દ્રુપદ રાજા એ બધાને બધા રાજવીઓને બધાને નિમંત્રણ આપ્યું, કૌરવો પણ આવ્યા.
નિમંત્રણ આપ્યું. બરોબર. હા
બરોબર, એટલે અર્જુનજીને એમને વિચાર કર્યો કે અજ્ઞાતવાસ છે, માટે આપણે ગુપ્ત રહેવું પડશે, આપણે ત્યાં આપણે ત્યાં જઈ શકીએ નહીં.
હા, ગુપ્ત રહીને આપણે કરવાનું છે કાર્ય. હા,
તો ભીમસેન કહેવા માંડ્યા કે ના ભાઈ, જવું તો છે જ, આપણે બ્રાહ્મણનું સ્વરૂપ લઈને આપણે પહોંચે ભાઈ જઈશું, એ આપણને ઓળખી શકશે નહીં.
જવું તો છે જ, જઈએ નહીં.
બરોબર, પહોંચે ભાઈ એમને ત્યાં કણે ગયા સ્વયંવરના અંદર,
હા બરોબર.
એક એક કરીને મત્સ્ય ઉપર માછલી બાંધેલી છે, મત્સ્યવેદ કરવાનો હતો.
હા,
મત્સ્યવેદના બધા રાજવીઓ હારી ગયા, કોઈ માછલીને વેધી શક્યા નહીં.
નહીં.
બરોબર, હવે કરણ જ્યાં ચડવા માંડ્યો એટલે દ્રૌપદી બોલી કે એ દાસી પુત્ર છે, સૂત પુત્ર છે, માટે એ મત્સ્યવેદ કરશે તો હું માનીશ નહીં.
હમ હા, દાસી પુત્ર છે, સુતપુત્ર છે. નહીં, માનીશ નહીં, માન્ય નહીં રાખું.
બરોબર, માન્ય નહીં રાખે. બધાના વચ્ચે કરણનું અપમાન થયું.
બરોબર. આપ બધાના વચ્ચે કર્ણનું અપમાન થયું હતું.
કર્ણ એટલે કર્ણને પણ લાગી આવ્યો કે તમે તારો સમય આવશે એ વખતે હું એનો બદલો વાળીશ.
બદલો વાળીશ ના બદલો વાળ્યો કર્ણે, કારણ કે જે ટાઈમે પેલા ચીર હરાતા હતા ને દ્રૌપદીનો, હે એ ટાઈમે કર્ણ ઉઠીને હેડે તો પર કે કર્ણ બાંધો નહીં, આ ગાભા ગાઢે એવો હતો.
તે
હમ
મત્સ્યવેદ કોઈ પણ હવે કોઈ પણ સુરવીર નથી કે મત્સ્યવેદ વિધિ કે હે.
હા
ત્યારે અર્જુનજી ઊભા થયા હે અને એમને કહ્યું કે હું બ્રાહ્મણ છું અને મને મને બધું ફરમાન હોય હે, કારણ કે પેલા રાજાઓની કન્યા ઋષિઓને બ્રાહ્મણોને આપતા હે, અને બ્રાહ્મણોની કન્યા હોય તો એક ઋષિને એક રાજાને એવી રીતે પરિણમતા.
હમ હમ હા, આપતા પરિણામતા
બરાબર. તો અર્જુનજીએ મત્સ્યવેદ કર્યો.
કર્યો.
મત્સ્યવેદ કર્યો તો બીજું કોઈ, દુર્યોધને વિચાર કર્યો કે બીજું કોઈ ન હોય આ રે પાંડવો સિવાય, હે, કારણ કે અર્જુન સિવાય આવી આવી વિદ્યા કોઈના પાસે દ્રોણ ગુરુએ આપી નથી.
હા, પાંડવો સિવાય નથી.
એટલે ત્યાં ઉબાળો થયો, શસ્ત્ર ઉપાડવાનું થયું.
હા હા
તો અર્જુનજી બોલ્યા કે તમે દ્રૌપદીને લઈને ભીમસેન જતા રહો, હે, અને અમે આવીએ છીએ પાછા, બરોબર.
હા હા આવીએ છીએ અમે, ચેડે સંભાળી લે, તમે પેલા નીકળો.
હા, તો કું તો દ્રૌપદી દ્રૌપદીને ઉપાડી અને ત્યાંથી ભીમસેન દોડ્યા.
ભેમ તો ભાઈ પગવલો તો હતો જ. હમ સાડા બાર.
તો ઝૂંપડીના અંદર કુંતા માતા બેઠા છે.
હા,
એમને ત્યાં અંદર જારી બહાર આવતા હતા, એમાંથી જોયું કે કે ભીમ
જોયું તો છે જ. કુંતાજીની એ ખબર તો હતી કે આ લાઈન તો આવે જ છે.
કોક કોક બૈરાને ઉપાડીને આવે છે ભીમસેન,
હા,
કોઈ છોકરીને ઉપાડીને આવે છે. એટલે જેવા કે માં માં હું કંઈક લઈને આવ્યો છું.
કંઈક લઈને આવ્યો છું.
હે, કુંતાએ વિચાર કર્યો કે મારે ચાર પતિ થયા, હે, મેં સૂર્યને બોલાવ્યા, ઇન્દ્રને બોલાવ્યા, બરોબર, પછી પવનદેવને બોલાવ્યા, હે, માટે મારે ચાર, બરોબર.
બરોબર. હા હા, બરોબર બરોબર. અને છેલ્લે જતા પોંડુ રાજા.
તો
હા, કે મારે મેં પાપ તો કર્યું જ છે,
તો હવે એને એટલા માટે કદાચ આ વહુ કોઈ વખતે મને મેણું મેણું મારશે, માટે કે હે હે ભીમ ભીમ તમે જે કંઈ લાવ્યા છો એ પહોંચે ભાઈ વેચી લેજો, બરોબર.
શરાબ નાક મેણું ના મારે. હા, વેચી લેજો. બરોબર,
માતાજી નું આવું વચન થઈ ગયું.
માન્ય રાખ્યું.
એટલે દ્રૌપદી પાંચાળી કહેવાની, પાંચ પતિઓને.
હા, એટલે દ્રૌપદી પંચાળી કહેવરાણી. બરોબર
આ ત્યાંથી એમને હસ્તિનાપુર પાછા આવ્યા, બરોબર.
બરોબર
હસ્તિનાપુર આવી બાર વર્ષ એમને પૂરા તેર વર્ષ પૂરા કર્યા, બરોબર.
બરોબર,
અને ત્યાં હસ્તિનાપુરમાં આવી અને રહેવા લાગ્યા, બરોબર.
રહેવા લાગ્યા.
બસ.
અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. સત્યનામ આદેશ ગુરુ ગોરખનાથ કા. જય શ્રી ગુરુ ગોરખનાથ ચેનલ ચિત્રાસણી એન્ડ સોંગલા.